તો આજે જ પોસિબલ થશે કે આપણે ત્યાં હાજરી દઈ શકીશું. કહી દે હાવ ગાંડો છે,
ચાંદુ છે.
એવું ન આવડે.
નો આવડે. પપ્પાના લગ્ન હતા ને તો એ ડિંગલ વાજા કહેતા. ફૂલ એટલે ફૂલ બંદોબસ્ત છે ભાઈ. પણ સાથે સાથે આપણી સાથે એક કાંડ થઈ ગયો છે. એક સરપ્રાઈઝ આપું તને ને શોભાને.
આપો.
હે, અને ભાઈ ડીઝલ આવી ગયું છે પાંચ હજારનું. ભાઈ પાછી ફૂલ ટાંકી કરાવી લીધી છે. ઘરે આવી ગઈ હતી પાછી આપણી ભાઈ બ્લેક બ્યુટી. બોલો રામ ડેલો ખુલ્લો નથી ને બહાર ભાગ્યો નથી. thepla નો પ્રોગ્રામ રાખ્યો છે આપણે ભાઈ મળાંગે. મોટો જબલ મોકલો હોય ઈ કવલી ગયો તો આમ ભાઈને બોલ તો. Hey guys, welcome back to our new vlog. હું છું nayan ahir. આજનો વ્લોગ ભાઈ આપણે કરી રહ્યા છીએ સવાર સવારમાં આઠ વાગ્યામાં સ્ટાર્ટ, કારણ કે આજે અમે જઈ રહ્યા છીએ ભાઈ વેકરિયા. વેકરિયા ગામ છે ભાઈ, ધારીથી આગળ છે, વિસાવદર પાસે ક્યાંક છે. ત્યાં ભાઈ મેરેજ છે. મેરેજ કોના છે એ કહું તો ભાઈ મારા સાઢુભાઈની બેનના મેરેજ છે. એમના મોટા ભાઈના પણ મેરેજ છે, પણ એમના મોટા ભાઈના મેરેજ છે આઠ તારીખે. તો આજે જ પોસિબલ થશે કે આપણે ત્યાં હાજરી દઈ શકીશું, કારણ કે એમની જાન જાય છે સુરત નવસારી પાસે અને આઠ તારીખે પાછા સમૂહ છે, તો આપણે ઓબ્વિયસલી સમૂહમાં રહેવાનું છે. તો ચાલો અત્યારે ફટાફટ નીકળીએ આપણે. હું એકદમ રેડી થઈ ગયો છું, મમ્મી પણ થઈ ગઈ છે, શોભા પણ થઈ ગઈ છે. દાદા નથી આવતા, દાદા જઈ રહ્યા છે નવા ગામ. નવા ગામ આપણે જ્યાં ગઈકાલે ગયા હતા ને રાસ ગરબામાં, ત્યાં ત્યાં ભાઈ અમારા ફઈને ત્યાં પણ જવું પડે એમ છે. તો આવી રીતના ડિવાઈડ થઈ જશું અમે. દાદા નવા ગામ જશે, અમે વેકરિયા જઈશું. બધે એકદમ કમ્પ્લીટલી મસ્ત મજાની હાજરી દઈ દઈશું. તો ચાલો ફટાફટ બધા રેડી થઈ ગયા છીએ, તો આપણે મારી ગાડીનો સેલ અને નીકળીએ વેકરિયા જવા માટે. ગાડી ભાઈ બહુ જ ગંદી ભરી છે. મને વિચાર હતો કે હું સવારે ઉઠીને થોડી ઘણી સાફ કરી નાખીશ, પણ ભાઈ હવે હું સાફ કરવા બેસીશ ને તો સિરિયસલી મારા કપડાં બહુ જ ખરાબ થશે. અને ગાડીની ઉપર તમે આ પાંદડા જુઓ છો ભાઈ, અમારે લીમડાને ભાઈ પાનખર ઋતુ લાગી ગઈ છે. જુઓ છો આગળ સુધી આટલા પાન છે. આ પાન પાન તો આપણે સાફ કરી નાખશું, પણ ભાઈ ગાડીને ગાભો બાભો કે આપણે અડીશું નહીં, કારણ કે આપણા કપડાં મેલા થશે અને પાછું એમાં વ્હાઈટ પેન્ટ પહેર્યું છે એટલા માટે. તો ચાલો આ જે પાંદડા છે ને ઉપરના રહેવા દઈશ, કારણ કે એ તો પવનના લીધે પાછળ ઉડી જશે, પણ આજે આગળ કાચમાં અને બોનેટ પર છે ને એ ઉડીને પાછા કાચ ઉપર આવશે, તો એ બધા પહેલાં સાફ કરી નાખીએ કમ્પ્લીટલી. લીમડાને ખીજાતો પાંદડા હુકમ વેરશો, ખીજાતો ગાડી ઉપર જો કેટલા પાંદડા વેરા, ખીજાતો લીમડાને હોટી લઈને મારતો, હોટી કેરતો ઓય એમ કેતો કેતો લીમડાને દીકો ધોલો લીમડાને કેતો હા ઊભો રે લીમડા તું,
બોલે. આમ.
આમ આવે છે હોટી લઈને, આવે છે આમ હોટી લઈને મારતો લીમડાને, પાંદડા નહીં ખેરતો કે કે લીમડા બાચ પાંદડા નહીં ખેરતો કોઈ દી કેતો દીકુ.
પૂતી બાબો ઊભો છે.
હા ભૂતી બાવો ઊભો છે, પાંદડા નહીં ખેરતો કોઈ દી કહી દે.
આ દાંડુ છે.
હાવ ગાંડો છે.
આ
હા ઈ લીમડો. રામભાઈ રેડી થઈ ગયા? પપ્પા હામું જોવો તો રામભાઈ રેડી થઈ ગયા?
આ
હા, લીમડો ગાંડો છે. રામભાઈ અમારે બેસી ગયા છે ગાડીમાં અને મસ્ત મજાનું એનું ઘોડિયું અને ભાઈ એનો એક બેગ મૂકી દીધો છે ગાડીમાં. તો ચાલો ડીગીને કરીએ હવે બંધ. મમ્મીને ઈ ભાઈ ખુલી ગઈ હતી, હવે બંધ થઈ જશે. તો મમ્મીને એ પણ એકદમ મસ્ત કમ્પ્લીટલી રેડી થઈ ગયા છીએ. ચાલો મસ્ત પહેલાં તો એમને મળી લઈએ. શોભા, શોભા, Good morning.
બોલો. બોલો. Good morning.
કેમ છે મોર્નિંગ તમારી?
એકદમ મસ્ત.
ચાકા જેમ બહુ જ બ્યુટીફુલ લાગી રહી છે ને.
આકાશ. Thank you.
Thank you. <laughs> ક્યાં જવાનું? Vekariya.
Vekariya.
Yes mummy, how are you?
જય શ્રી કૃષ્ણ.
I am fine. કે
એવું ન આવડે અમને.
નો આવડે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું વાત છે! તો ભાઈ બધા એકદમ મસ્ત ચાકા જામ જેવા રેડી થઈ ગયા છે. બસ હવે ગાડીનો સેલ મારી આટલી જ વાર છે. રામભાઈ તો ઓલરેડી બેસી જ ગયા છે ડ્રાઇવિંગ સીટ ઉપર. આજે ડ્રાઈવ કરશે અમારે રામભાઈ. દીકુ, તું ગાડી હાકી આજે? હે, ગાડી તું હાકી આજે? ગાડી હાકીશ તારે આજે? જોગિંગ કરે છે દીકુ, કસરત કરે છે હવાર હવારમાં. જાઓ વયા જાઓ. ઓલે ઓલે દવા દવા પીવું. ભાઈ આંબલિયાને સમજી રહ્યો છે એ દવા. હા, એ બાની છે, મારી નથી. દીકુ મૂકી દે ન્યા. આગળ જઈ રહ્યા છીએ બેન્ડ વાજાવાળા. અને ભાઈ અત્યારે અમે આગળિયાથી નીકળ્યા ને લગભગ અમે ત્રણથી ચાર તો ઓલમોસ્ટ પાછળ ડીજે જોઈ જ લીધા છે. મેં કીધું તમને બેન્ડ વાજા બતાવી દઉં, તો પછી મેં બેન્ડ વાજા ક્લિપ શરૂ કરી. પેલા ડિંગલ વાજા કહેતા ભાઈ, પપ્પાના લગ્ન હતા ને તો એ ડિંગલ વાજા કહેતા. અને ત્યારે તો બધા આમ કહેવાય ને કે પોતાની જ રીતે આવવાનું બધાને, એવી એવા કપડાં પહેરીને. અત્યારે તો બધાને ડ્રેસ કોડ થઈ ગયા. જો કે અત્યારે થોડુંક વ્યવસ્થિત લાગે છે, બાકી પહેલાની તો કેસેટું જોયું હોય ને મજા જ આવ્યા કરે. અને ઈ અને ઈ બધા તાલ ઉપર જે નાચતા હોય ને એ તો કંઈક એક્સ્ટ્રીમ લેવલનું જ હોય. લોકેશન નાખી દીધું છે આપણે વેકરિયાનું, ને વેકરિયા અહીંયાથી સિક્સટી ટુ કિલોમીટર બતાવે છે. મતલબ ઘરેથી ભાઈ સડસઠ કિલોમીટર બતાવતા હતા, સિક્સટી સેવન. થોડીથી આપણું ગામ પાંચ કિલોમીટર થાય, એટલે એ પાંચ કિલોમીટર ભાઈ કાપી નાખજો હે કે તમે. અને ટાઈમ બતાવે છે દોઢ કલાક પહોંચવાનો. તો અત્યારે પોણા નવ થયા છે, લગભગ આપણે દસ વાગ્યા સુધીમાં પહોંચી જઈશું ત્યાં. ભોળા દાદા પાસે જવું છે તો નાજા દાદા પાસે.
જીજાજી ની આમ સુધી રમે. હાલો હાલો, જી જા જી. હવે નહીં બોલે જો.
<laughs> ભાઈ રામને કેમેરા સાથે શું દુશ્મની છે ને એ કઈ ખબર જ નથી પડતી. આવી રીતના કંઈક મસ્ત આમ કરતો હોય ને રમતો હોય ને આપણે એને ડાયરેક્ટ કેમેરો શરૂ કરી દઈએ ને એની સામે, એટલે ભાઈ બધું બંધ કરી દે. રામભાઈને ખબર પડી જતી હશે કે ભાઈ મને શરમ આવે કેમેરા સામે આમને તેમને. ખાંભાની શેરીઓમાં આપણે પાછી લઈ લીધી છે એન્ટરી.
જો ખાંભા.
ખાંભા જો ફૂલ એટલે ફૂલ બંદોબસ્ત છે ભાઈ આ લગ્નના સિઝન ગાળાના લીધે. જોવો છો, આ છે સાવરકુંડલા જતી ચોકડી. ભાઈ અહીંયા બહુ જ ટ્રાફિક ક્રિએટ આવો પોલીસવાળાના લીધે થયું છે કે I don't know, કે પછી લગ્નવાળાના લીધે થયું છે. જો કે મેમા તો ફાડે છે એટલે લગભગ પોલીસવાળાના લીધે જ થયું હોય ને એવું લાગે છે.
ફાઇનલી અમે વેકરિયા પહોંચવું પહોંચવું થયા છીએ. વેકરિયા હવે ભાઈ ખાલી એક જ કિલોમીટર રહ્યું છે, એટલે કે અહીંયાથી ભાઈ વેકરિયા ઓલમોસ્ટ શરૂ થઈ જ ગયું છે. તો હવે આપણે જઈશું આપણા સાઢુભાઈને ત્યાં, મતલબ કે શોભાની નાની બેનને ત્યાં, બરોબર ને? છે તો કેદી આવી શોભા?
એ તો એકત્રીસ તારીખે.
એકત્રીસ તારીખના ભાઈ અહીંયા ધામા નાખી દીધા છે, અઠવાડિયાથી અહીંયા ધામા નાખ્યા છે ચેતુએ. કાંઈ વાંધો નહીં, ચાલો જઈએ, બધાને મળીએ ને મસ્ત મસ્ત મજા કરીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે આવવાનું છે ત્યાં. અને અત્યારે ભાઈ અહીંયા કરવી પડશે ગાડી પાર્ક, કારણ કે હકા મામાની જ્યાં પહેલાં રહેતા હતા ને ત્યાંથી એમને ઘર ચેન્જ કરીને મતલબ કે બીજા મોટા મકાને આવ્યા છે લગ્ન કરવા માટે. તો ચાલો ગાડીને અહીંયા મસ્ત મજાની પાછળ પાર્ક કરી દઈએ અને ભાઈ પછી આપણે જઈએ ઘરે. કરવો છે? હે, શું કરવું છે?
વરાછા શું કરવાનું છે?
ઊંચા
ઊંચા કરો. આપણા કાકાના જાહું ને જાન લઈને તે કાકાને ઊંચા ઊંચા કરશું.
તને તકો લાગે છે ભાઈ? હે નહીં.
તને તકો લાગે છે?
વેકરિયા એકદમ કમ્પ્લીટલી આપણે મેરેજમાં જે હાજરી આપવા આવ્યા હતા એ હાજરી અપાઈ ગઈ છે, પણ સાથે સાથે આપણી સાથે એક કાંડ થઈ ગયો છે. શું કાંડ થયો છે ને એ હું તમને બતાવું. તો ગાઈઝ આજે આપણે છે ને વ્હાઈટ પેન્ટ પહેરીને આવ્યા હતા અને ભાઈ હું ઊભો તો દાળ ભાતની લાઈનમાં, ભાઈ પેન્ટની હાલત જુઓ તમે, કાંડ આ થયો છે. સિરિયસલી આખે આખું પેન્ટ ખરાબ થઈ ગયું છે, અહીંયાથી લઈને ઠેક નીચે સુધી આખું પેન્ટ. ભાઈ આવું વિચાર્યું નહોતું કે વ્હાઈટ પેન્ટ પહેરીશ ને ત્યારે જ મારી ઉપર દાળ ઢોળાશે, પણ ભાઈ કાંઈ વાંધો નહીં. હવે ભાઈ જે થવાનું હતું એ થઈ ગયું. ડાઘા જાય તો સારી વાત છે, ન જાય તો કાંઈ વાંધો નહીં, બીજું પેન્ટ લઈ લઈશું. બાકી અત્યારે હું કરી રહ્યો છું મમ્મીની અને શોભાની વેઇટ. અને અત્યારે બપોર પછીના કેટલા વાગ્યા છે ખબર? સાડા બાર થયા છે. હજુ તો લગભગ વાર લાગશે, બૈરાઓને જમવાનું બાકી હતું એટલા માટે હું બેસી ગયો તો બધા જેન્ટ્સ સાથે, કારણ કે ભાઈ મને બહુ જ ભૂખ લાગી હતી. સવારે હું ચા દૂધ પીતા ભૂલી ગયો હતો, તો મેં વિચાર્યું કે ભાઈ ફટાફટ ખાઈ લઉં, અને ભાઈ ફટાફટ ખાવામાં આવું થઈ ગયું, પણ it's okay. તો જ્યારે શોભાને મમ્મી આવશે એટલે બતાવીશ આ, અને એમના કેવા રિએક્શન નીકળે છે ને એ પણ હું તમને બતાવીશ. કોણ આવ્યું? જય શ્રી કૃષ્ણ મમ્મી.
આ નીચે નીચે.
સારું હો.
હેલો રામ
હા હા, ટાટા કહી દ્યો.
આ આવજો. પછી ત્યાંથી વીસપડી.
તો મમ્મી હવે ક્યાંથી ક્યાં જવાનું છે?
અહીંથી ત્યાંથી ને અહીં અહીં લઈ લે.
સીધી લાવવાનું
ના, ક્યાં જો
મામીને ઠેલો લેવા જાવ છે.
ક્યાં?
ઓલા અશોક મામા ન્યા, ઓલા બાલા દાદા મારા માસી.
અશોક મામા
આપણે લગ્નમાં એકદમ ગયા તા.
કઈ જગ્યાએ?
આશા ભાઈ
ભાઈ સૌથી પહેલા જવાનું છે ત્યાં.
આ છે ને રોડ.
આ
તો મમ્મી એક સરપ્રાઈઝ આપું તને ને શોભાને.
આપો તો સારી આપજો.
હે આમ જો પેન્ટ.
બોલો, ફાટી ગયું.
ના ના લા ભાઈ, ડોળાની ડાળ
તો ભલે આજ નહીં સીધી.
હા, એ સીધી સીધી
સીધી શેરી ને. હા
આ આ રોડે જો આજ ને સીધી
સારા આ જવા દો.
ભાઈ, કાંઈ રિએક્શન જ ન આવ્યો.
જમવું આગળ જ છે.
તો ભલે હું તો એટલે સિલાઈ વહી ગઈ હોય.
દાળના ડાઘા જાહે
હા
ચા ચાહા ને કે ભલે ને અમાર શું
વહી જાહે ને
હા આવે યાર.
તડકે હુકવી દો ને બે ત્રણ દિવસ.
તો વાંધો નહીં ભાઈ. હવે જોઈએ છે ભાઈ જાય છે કે નહીં.
આ તે અમે ડાગા પડ્યા
હા,
હા તો તો તારો વારો કાઢી નાખે.
જતા હતા આગરિયા, પણ ભાઈ વચ્ચે અમે વોલ્ટ લઈ લીધો છે નાનુડી, કારણ કે આપણને દેખાઈ ગયો છે રસવાળા ભાઈ. તો ભાઈ મસ્ત મજાનો મમ્મી અને મામી તો એન્જોય કરી રહ્યા છે અને શોભા અત્યારે ઊંઘ એન્જોય કરી રહી છે. ખોટે ખોટે હોતી છે, દાંત કરજે તો.
મને મને તો કેટલી વાર ઉઠાડી તો એને હુતી હોય ને ત્યાંથી.
કેટલી વાર ઉઠાડી? એક વાર ઉઠાડી ભાઈ, એના એના પપ્પાનું ગામ આવ્યું તો ઉઠાડવી નહીં એને. આપણે લઈ લીધો છે ડીઝલ નાખવા માટેનો બ્રેક અને ભાઈ ડીઝલ આવી ગયું છે પાંચ હજારનું. ભાઈ પાછી ફૂલ ટાંકી કરાવી લીધી છે. હવે ભાઈ પાછું લગભગ સુરત જઈએ ને ત્યાં સુધી વાંધો નહીં આવે. એટલે ભાઈ ચાકા જામ જેવું ડીઝલ બીઝલ એ ફૂલ થઈ ગયું છે. અને અહીંયા ભાઈ ડીઝલ નખાયું ને, આપણે સુરત ડીઝલ નખાયું હતું રેન્જ આવી હતી સાતસો અગિયારની, અને અત્યારે ડીઝલ નખાયું ને તો રેન્જ આવી ભાઈ આઠસો ને પાંત્રીસની. એટલે ભાઈ એવરેજમાં ભાઈ ખૂબ એટલે ખૂબ પ્રગતિ કરી છે આપણે. <laughs> તો ચાલો ખાંભા પહોંચી ગયા છીએ. અહીંયાથી હવે આપણું ગામ લગભગ બાર કિલોમીટર જેવું થાય છે, તો ફટાફટ પહોંચી જઈએ આગરિયા. ખાંભામાંથી બહાર નીકળતા નીકળતા ભાઈ અમારે રામભાઈ પણ ઉઠી ગયા છે અને ઉઠીને ડાયરેક્ટ આમ જુઓ કેન્ડી વાળી ગેરી. ઓ ભાઈ કેન્ડી બેન્ડી ને બધું ભાઈ મસ્ત મજાનું લઈ લીધું છે, બધા ખાઈ રહ્યા છે કેન્ડી. અને સાથે સાથે ભાઈ દહીંનો પણ ઠોકડો કરી લીધો છે અને સાથે સાથે મેથી લઈ લીધી છે. એટલે સાંજે બનાવવાનો પ્રોગ્રામ છે ભાઈ મેથીના thepla. એટલે ચાકા જામ જેવી મોજ કરવાની છે. તો હવે ભાઈ કેન્ડી ખાતા ખાતા પોગી જાય વેલાર ઘરે. ઘરે આવી ગઈ હતી પાછી આપણી ભાઈ બ્લેક બ્યુટી, મતલબ કાળો મકોડો. આપણી ગાડી મસ્ત અહીંયા પડી છે. નાજા મામાની જઈ રહ્યા છે સુરત, તો આવ્યા હતા સ્પેશિયલ ચા પીવા માટે. દીકુ તારે જવું છે મામા અરે દાદા અરે? હે દાદા અરે સુરત જવું છે?
નહીં.
નહીં રોકાણા હોત તો.
હવે નથી રોકા.
હવે જો ઈ બધું આવી ગયું.
હા, ચા ચા પીધા એમ.
રોકાઈ તોય આ કલાક રોકાઈ તોય રાત રોકાય તમારો
એટલે કે ચા પીધા ને એ આવી ગયું બધું.
હા એ તો સારું જો મેં ટાણે ફોન કર્યો એમ, જો
ભાવ.
હા, હવે
નગર તો આગરિયા બાગરિયા વી જાત.
જવાના હતા.
સ્ટેશને પૂજાનો ફોન આવ્યો બરોબર.
હા, શું વેવાયું નો જો ડેલા આડા આવ્યા તા આવા છું.
હા
હા ભાઈ, ડેલા ખુલ્લા હતા
હા હા
હા.
વેવાયુના.
સારું હાલો આવજો આવજો મામા, આવજો ભોળા મામા, ટાટા કરો. જો ભોળા દાદા કે જો જાવું જ ભોળા દાદા અરે ભોળા દાદા અરે જાવું છે તારે?
સુરત જાવું ને?
નહીં. સારું હાલો આવજો. હા
એ આવજો.
જસ્ટ નાજા મામા અને ભોળા મામા નીકળ્યા છે સુરત માટે. અને ગાઈઝ એ આવ્યા હતા ખાલી ચા પાણી પીવા માટે. એ નીકળી રહ્યા હતા સુરત માટે એટલા માટે જલ્દીથી, કારણ કે આજે અમે જ્યાં ગયા હતા ને વેકરિયા, એ નાજા મામાના વેવાય થાય એટલે મારા સાઢુભાઈના પપ્પા, તો એમના મોટા દીકરાની જાન જાય છે સુરત. તો પાછું માકણા આપ્યું છે એમણે સ્ટોપ, મતલબ કે ઉતારા દીધા છે નાજા મામાને એમણે ચા પાણીના ને એના, કારણ કે સુરતથી પછી નવસારી જવાની છે જાન એટલા માટે. તો એ જલ્દી એટલે જ નીકળી ગયા છે કે ત્યાં બધું જ ભાઈ હજી મેનેજ કરવાનું બાકી છે. જો કે બધા છોકરા છોકરા સંભાળી તો લે, પણ ભાઈ વડીલ હોય ને તો એમાં ફરક પડે, તમને તમે સમજી શકતા હશો. તો એટલા માટે મામાની જલ્દી નીકળી ગયા છે. જાન નીકળવાની છે આવતીકાલે આવા ટાણે, એટલે એ પોકશે પરમ દિવસ સવારે આઠ તારીખે. આપણે આઠ તારીખે આપણે પણ ઇન્વિટેશન છે, પણ આપણે છે અહીંયા સમૂહ લગ્નમાં, કારણ કે સમૂહ લગ્નનું ઇન્વિટેશન છે ને ઘણા બધા મેરેજ અટેન્ડ કરવા પડે એમ છે. તો આપણે તો કાંઈ પહોંચી શકશું નહીં. તો નાજા મામા અને ભોળા મામાને બધું ત્યાં મસ્ત ઉતારા આપીને આખી જાનને નાસ્તા પાણી કરાવશે, એટલા માટે જલ્દી નીકળી ગયા છે. નાજા મામા અને ભોળા મામાની આ ભાવનગરવાળી લાઈનમાંથી પહેલી વાર હાલવાના હતા, તો ઓબ્વિયસલી આપણું ગામ વચ્ચે આવે જ તે. તો એ આવ્યા હતા ચા પાણી પીવા માટે ખાલી. મસ્ત મજાનો દિવસ તો આથમી જ ગયો છે. અને ભાઈ અત્યારે હું જઈ રહ્યો છું રામને લઈને આપને બસ સ્ટેશન, એ પણ ગાડી લઈને જઈશ. અત્યારે જાઉં છું હું ડેલો ખોલવા માટે, કારણ કે આપણા ભાઈ ઘરે જે પાણીનું કાર્ટૂન લાવ્યા હતા ને એ પાણીનું કાર્ટૂન ખૂટી ગયું. તો વિચારું છું કે અહીંયાથી જ કંઈક કાર્ટૂન લઈ લઈશ અને મસ્ત ગોદાવી લઈ એ એ એ ગોદવી લઈશું. તો ચાલો, એ દીકુ ઉપર ગાડી લઈને જાવું. બોલો, રામ ડેલો ખુલ્લો નથી ને બહાર ભાગ્યો નથી. હાલો અંદર અંદર હાલો, ગાડીમાં બેહો હાલો. તો ચાલો ગાઈઝ આપણે જઈએ બસ સ્ટેશન. જો રામભાઈ પેડા, એ આમનું ભપ થયું, આમનું ભપ થયું, આમનું ભપ થયું, એ યા એ યા મકોલો મળી ગયો. હાલો ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. ક્યાં મકોલો, ક્યાં કેવડો કીડી હે મકોલો તીથી દીકા. હાલો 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 હાલો. દાદીમાં મારી હાલો સાવી લેતો હો હું દાદીની. આમ ભાઈ તમે પકડીને લાગજો હો, નકર ભપ થઈ જા હે. શું થા હે? આમ ભાઈ કેવો લોલીપોપ ખાય છે. પપ્પાને આપો ની લોલીપોપ. બધું ખાઓ, તું ખાઓ, આપો પપ્પાને એકવાર. હાલો અલે વાહ, મંદિર કયો પી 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 એ પેલો કેવો લચલપતિ ખાધી આમે ગલ આવી ગયું. હન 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 કેલતા દીકો યે બા કેતો કેતો બા. આ ઉપર હું લૂસી દઉં હો હાથ. કોણ લૂસી દે? પપ્પા. કોણ? પપ્પા. મેં તમને કીધું હતું એ પ્રમાણે આજે ઘરે બનવાના છે મસ્ત મજાના thepla. પણ thepla ક્યાં બનવાના છે ને એ ભાઈ જાણીને તમને સિરિયસલી ખૂબ જ મજા આવશે. થેપલાનો પ્રોગ્રામ રાખ્યો છે આપણે ભાઈ મળાંગે. તો અમારે મહેમાન મતલબ કે મામી પણ બેસી ગયા છે thepla વણવા માટે. નહીં સોરી, શોભા વણી રહી છે thepla અને મામી ચોડવી રહ્યા છે. ભાઈ જોવો જો, દેશી ચૂલા ઉપર રોટલા નહીં ઘડાઈ જાનુડી. તો અત્યારે ભાઈ મસ્ત મસ્ત thepla શોભા વણી રહી છે અને મામી ચોડવી રહ્યા છે.
મીઠા બહુ લાગે.
હા, આ આ બહુ મીઠા લાગે.
પણ મમ્મી કે કે thepla બનાવ, મેં તો આ ચૂલા ઉપર બનાવી મજા આવે.
હા હા ભાઈ સિરિયસલી મસ્ત મજા આવવાની છે આજે, કારણ કે ચૂલાના thepla એટલે કંઈક અલગ જ લેવલના હોય.
ગેસના તો ખાતા જ હોય.
હા હા, આજે ચાકા જામ જેવી ભાઈ મોજ માણવાની છે. અમારે રામભાઈ અત્યારે મસ્ત હિચકે હિચકી રહ્યા છે, એટલે મતલબ કે આને હાસવી રહ્યા છીએ અમે હિચકે હિચકામ નાખીને.
બાકી ઈ તાપ ભાળીને કરવા દે એમને thepla કોઈ દિવસ નહીં. મમ્મીએ મસ્ત મજાના thepla પીરસી દીધા છે. સાથે ભાઈ આપણે જે અચાર લાવ્યા હતા એ પણ લઈ લીધું છે, મરચાં પણ તળ્યા છે અને ભાઈ આપણે જે ખાંભાથી દહીં લાવ્યા હતા એ પણ બધાએ મસ્ત લઈ લીધા છે. તો ભાઈ રામભાઈ પણ મારી સાથે બેસી ગયો છે, દાદા પણ બેસી ગયા છે. ત્યાં શોભા અને મામી બનાવી રહ્યા છે thepla. તો ચાલો ફટાફટ હવે આપણે આપણું મસ્ત મજાનું થેપલાનું ડિનર કરી લઈએ. મસ્ત મજાનું બધાએ ભાઈ જમી લીધું છે અને મમ્મીની તો ભાઈ અમારે ક્યાંક રાતનું બેસી આવ્યા હોત.
હા, બતાવો.
તો મમ્મી જણાવો ક્યાં તમે બેસીને આવ્યા?
મારી બેન ની ઘેર.
યસ, એટલે કે આપણા માસીને ત્યાં બેસવા ગયા હતા, આપણા ગામમાં જ રહી છે મમ્મીના કાકાની દીકરી. તો ત્યાં હજુ જસ્ટ બેસીને આવ્યા છે, એને મામી ગયા હતા અને અમારે રામભાઈ અત્યારે બેસી ગયા છે અહીંયા, કારણ કે અત્યારે ભાઈ એકાદો મકોડો ભાળી ગયો. એ હવે મકોડાથી એટલો બીવે છે ને કે મકોડો ભાળે ને એટલે ડાયરેક્ટ કોકની હારે તો બેસી જ જવું પડે એને. એ હૈદે બી ગયો છે, પણ સારી વાત છે. દીકુ મકોડા પાસે જવું છે? હે જવું છે મકોડા પાસે?
નહીં કે
જોલ્યો જોલ્યો અમને ક્યાં કવલે મકોલો? ન્યા કહી લો તો એક કીલીને પકડીને આય કવડાવું, આયા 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 આયા. હે કીલીને કવડાવું એક મકોડાને, એક કવડાવવા દેની.
હાલ ઘોડિયામાં નાખું હિસકાવું એટલે ન કવડે.
મકોડો કવડો હોય?
હાલ ઘોડિયામાં હિસકાવું હોય, આમાં હિસકાવું હોય નકર કવડી જાહે. કે નહીં,
નહીં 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 નહીં, મકોડો કવડો હોય દીકુ?
મોટો મોટો કા ભાઈ, અને દવા પાવાની છે બાટા.
હા બસ હાલો તો તાલે ના લેવી છે દીકુ? મકોડો કવડો હોય? હે
શરદીની પાઈ તો તાવ તો નથી, શું કરે?
મોટો જબલ કે કવલો?
મોટો
હા મોટો જબલ મકોલો હોય. ઈ કવલી ગયો તો આમ ભાઈ ને મોટો જબલ. આવો આવો મકોલો કવલો તો આમને આવો એવો કવલો તો ઝોલથી. કેમ દીકુ? દીકુ કેમ લોતો તો તઈ? શોભા અત્યારે બેસી ગઈ છે રામભાઈનું દવાનું પર્સ લઈને. તો એમાંથી હવે શરદીની અને તાવની દવા કાઢશે અને રામભાઈને મસ્ત મજાની પીવડાવી દેશે. પછી રામભાઈની જે શરદી છે એ થોડી ઘણી સારી થઈ જશે, એટલે રામભાઈનું મૂડ પાછું સારું એવું થઈ જશે.
એકદમ
જરૂર પડશે તો અમે નાહ પણ સાથે લેતા આવ્યા છીએ, તો જરૂર પડ પડતાની સાથે જ અમે રામભાઈને નાહ પણ દઈ દઈશું.
ગોરદાદા માલે.
ગોરદાદા માલો એમ તો.
હા, કથા વાંચવામાં
હે ગાઈસ, તમને પણ એવું લાગ્યું? ના કહી દો, ના કહી દો, ન્યા ન્યા નહીં, ના કહી દો, ના ટીકડી દો ખાઈ.
ખાઈ જજો કડકડ. જોજો આગળ રામનો અવાજ આવશે જો.
જો ભાઈ આમ દવા કોનો છોકરો ખાય?
એ એ જો અવાજ આવ્યો, સાંભળો.
અમાર રામભાઈ ખાઈ જાય ભાઈ. જોજો હો આગળ કટુક કટુક, હા કટુક કરતો અવાજ કહેતો મકોડા નબળાય તો, મકોડા નબળાય તો મકોડાને કે હું દવા પીવું છું મને નો કવલી એક તું કેતો અવાજ કરે કાટ કર
કેમેરા સંભળાય તો કરતો અવાજ આમાં સંભળાય, આમાં સંભળાય. જો એ એ
કડકો બોલાય દે,
કાટ.
સાંભળો જો એ
જો કડકો બોલ્યો. લે દે હબદે ને પાણી,
એ આવ્યો અવાજ હો, એ અવાજ આવ્યો એ હે.
એ
જો દે પાણી માં દીકરાને હબદે.
હવે ભૂ આપો,
હું પી લે,
લે
ભૂ વગર દવા પીવે ઈ રામભાઈ. ઓ ગલી ખમો ભાઈ કેતો દીકુ. હા નહીં નહીં, એક
લે ભૂ તને પીવાય.
એક ઘૂંટી પી લે.
ઘૂંટી લે પપ્પા, પપ્પા પીવડાવવા હાલો.
એ આવ્યો.
હમના ટકા માં એવી બોલ તો પપ્પા કે તો મમ્મી કે તો નીકળી ગયું. એ
પાછું.
પાછું કરું, લાવ. બોલ તો પપ્પા.
હું નાખો પછી સોટાડી.
બોલો તો પપ્પા.
પપ્પા.
હા, આમ.
એ તો ગાઈઝ, આવી રીતના કંઈક રામભાઈ સાથે મસ્ત મજા કરી અને ભાઈ મસ્ત મસ્તી કરતા હતા. તો અત્યારે જસ્ટ અમે રામના નાખ્યો છે હિંચકામાં. તો ચાલો આપણે પણ મસ્ત મજાના ભાઈ સૂઈ જઈએ અને ભાઈ જલ્દી જલ્દીથી પડી જાય સવાર અને આવતો વ્લોગ કરીએ ભાઈ ફરીથી મસ્ત મજાનો સ્ટાર્ટ. તો ગાઈઝ, આજના વ્લોગને આપણે કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવા જ મસ્ત ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી bye. Hey guys, welcome back to our new vlog. હું છું nayan ahir. આજનો વ્લોગ ભાઈ આપણે કરી રહ્યા છીએ સવારે સવારે આઠ વાગ્યામાં સ્ટાર્ટ.